મુકુલની કુલ દુનિયામાં તમારું સ્વાગત છે. બાજુમાં બગીચો છે, ઝાડવા છે, પાનખર ઋતુ છે એટલે ખરવાના પાંદડા. हमारा छोटा बच्चा सावेणा लेके सफाई करने के लिए आ गया है, जो कि उसे पसंद नहीं है, इसलिए मैं चेक कर रहा हूँ। देखो, रुक गया। ऐसे कौन झाड़ू लगा? અરે, શ્રીબેનને લઈને અમે તો પહોંચી ગયા ફન વર્લ્ડમાં, એને મજા કરવા અને મજા કરાવવા. શ્રીબેન તો ઉતાવળા એટલે વહેલા વહેલા બેસી ગયા છે બોટમાં. અને અમારા જો આ મિશ્રીબેન ને હવે ભાઈ બેસાડી રહ્યા છે, થોડુંક એને બીક પણ લાગે છે. ફાઇનલી હવે લેન્ડ થઈ ગયા છે બોટમાં. શ્રીબેન જોતા જોતા, ઓ નો, સાઈડમાંથી નીકળી ગયા. હાય શ્રી. હવે ત્યાંથી અમે રકાબીમાં પહોંચી ગયા છીએ. બેઠા હોય એને જ ખબર હોય કે આ ગોળ ગોળ ઘુમરામાં મજા આવે કે ન આવે. કેટલાકને મજા આવે ને કેટલાકને ફેર ચડતા હોય ને કેટલાક શરમે ધર્મે બેઠા હોય. સ્પીડ પકડી બાપુ, હવે એકાદો ઉડીને બારે ન પડે ક્યાંક આમાંથી. આ બે હાથ ઊંચા કરીને જે વાંદરા જેવું વ્યક્તિ સિગ્નલ આપે છે એ આપણા શ્રીબેન છે. બસ, પતી ગયું. હજી તો બરાબર ચટણી આમાં કરવાની હતી બધાયના પેટમાં.
સમય સમાપ્તિની ઘોષણા. જો ઉતાવળ તો એને જ છે હો, શ્રીબેનને કાંટો મારીને વહી ગઈ. ત્યાં હજી અમારા મિશ્રીબેન સેટ થાય. જોરદાર, લગાતાર. આ શું કર્યું? મિશ્રીને બીવડાવી. શ્રીબેન પડી ગયા એટલે નો ફાવ્યું. ક્યાંથી મજા આવે, પડી ગઈ. મિશન ઇમ્પોસિબલ, કાઉન્ટડાઉન શરૂ. One two three four, one two three four. જોર લગા કે હૈયા મથો. હાઈલું હાઈલું ભાઈ. હવે દિયાબેનનો વારો, એને તો એમ કે બહુ સહેલું કાં <laughs> લાડવો ખાધો. હવે ખાશે આ લોકો hot brownie with ice cream.
Mummy બે આપો ને એમાંથી.
આ ગરમ ગરમ ચમચી કોણ પેલી મારશે? એ રાખજો હો આ ગરીબ માણા માટે. video ઉતારવામાં બાકી રહી જઈશું ક્યાંક. ચાલો બાય.